નમસ્કાર મિત્રો, આજે જ્યારે આ ભીમાની પત્ની ગામના પંચને લઈને આવી કે ભીમો મારો સ્વીકાર નથી કરતો, ત્યારે પંચ પૂછે છે કે ભીમા, કાં તો તું આ ગામ છોડીને ચાલ્યો જા, કાં તો તારી પત્નીનો સ્વીકાર કરી લે. પરંતુ ભીમો ગામ છોડીને ચાલ્યો જાય છે, પરંતુ એની પત્નીનો સ્વીકાર કરતો નથી. અને હવે આ વાતથી મુખીને અને મોહનદાસને ખૂબ મોટું દુઃખ પહોંચે છે અને એમને આ ભીમાએ કહેવાની ના પાડી છે કે તમે સચ્ચાઈ ગામ લોકોને જણાવતા નહીં, નહીતર આખું ગામ ડરી જશે. ત્યારે આ ગામને તો ખબર નથી કે ભીમો કેમ એની પત્નીનો સ્વીકાર કરવામાં ના પાડે છે અને ગામ ભીમાને સજા કરે છે. ત્યારે ભીમો તો હવે ચાલી નીકળ્યો છે અને હવે આ ગામના માણસો કે જે પેલા મુખી મોહનદાસના ખેતરમાં કામે ગયેલા હોય છે અને ત્યાં પેલા ચાર ભાગીદાર દ્વારા ખબર પડે છે કે ભીમાની જે પત્ની હતી ને એ ચુડેલ હતી અને એટલે તો ભીમો એનાથી દૂર દૂર ભાગતો હતો. અને પછી આ મજૂર ઘરે આવી અને આ ગામના પંચને આ વાત કરે છે, ત્યારે ગામનું પંચ ખૂબ જ દુઃખી થાય છે કે શું આ વાત ખરેખર સાચી હશે અને શું સાચી જ ભીમાની પત્ની ચુડેલ હશે અને એટલે જ તો ભીમો એનાથી દૂર દૂર ભાગતો હતો. અને પછી આ વાતની જાણ કરવા માટે આ ગામના ચોકમાં પંચ અને આખું ગામ ભેગું થાય છે અને ત્યાં આ ગામના મુખીને બોલાવવામાં આવે છે. ત્યારે ગામના મુખી આ ચોકની વચ્ચોવચ્ચ આવીને જુએ છે તો આજે તો આખું ગામ ભેગું થયું છે અને ગામનું પંચ પણ ભેગું થઈને બેઠું છે. ત્યારે મુખી ત્યાં આવીને કહેવા લાગ્યા કે વાહ ગામ લોકો, આજે તો કેવી એકતા દેખાઈ રહી છે ગામમાં, લાગે છે કે કાંઈ પ્રસંગ નક્કી કરવાનો છે. ત્યારે ગામનું પંચ એટલું કહે છે કે મુખી, કોઈ જ આયોજન નથી અને કોઈ નવો ઉત્સવ નથી, પરંતુ આપણે ગામના એક માણસ સાથે જે અન્યાય કર્યો છે ને એના ન્યાય માટે અહીંયા ભેગા થયા છીએ. ત્યારે મુખી કહે છે કે તમે કોની વાત કરો છો? ત્યારે પંચ એટલું કહે છે કે અમે આપણા ગામના ભીમાની વાત કરીએ છીએ. અને મુખી, આ ગામના મજૂરો મોહનદાસ શેઠના ખેતરમાં કામે ગયા હતા અને ત્યાંથી તેઓ એક વાત જાણીને લાવ્યા છે કે આ ભીમાની પત્ની જે હતી ને તે એક વગડે ભટકતી ચુડેલ હતી અને ભૂલમાં ભીમાને એની સાથે લગ્ન થઈ ગયા હતા. પરંતુ જ્યારે ભીમાને આ વાતની સચ્ચાઈ ખબર પડી ત્યારે તે એનો સ્વીકાર નહોતો કરતો. શું આ વાત મુખી સાચી છે? ત્યારે મુખી કાંઈ બોલતા નથી અને ચૂપચાપ ત્યાં ઊભા રહી ગયા છે. ત્યારે ગામનું પંચ કહે છે કે મુખી, તમારું મૌન રહ્યું ને એણે જ આ ભીમાને આજ દિવસ સુધી આટલી તકલીફો અપાવી છે. કદાચ સાચું ગામને કહી દીધું હોત ને તો આજે ભીમો આપણા ગામમાં હોત અને જે માતા સધીના મંદિરે જે દીન દુખિયા આવી રહ્યા છે ને એ આમ રડતા ને રડતા પાછા ના જતા હોત અને આનું જવાબદાર તમે છો. ત્યારે મુખી કહે છે કે હું કાંઈ કહેવા માગતો નથી, તમે જે સજા કરી છે એ સજા ભીમાને મળી ગઈ છે, તો પછી હવે આમાં ઝાઝી કોઈ વાત કરવાની જરૂર નથી.
ત્યારે આ ગામનું પંચ એટલું કહે છે કે મુખી, હવે તમે જો ખોટું બોલો કે મૌન રહો ને તો તમને ભીમાની દેવી સધીના સોગંદ છે. હવે જે હોય તે આ પંચની વચ્ચે સાચે સાચું કહી દો કે ભીમાની સાથે શું ઘટના બની હતી અને તમે બંને જણા કેમ આ ગામની બહાર દોઢેક વર્ષથી જતા ન હતા અને ભીમો એની પત્નીનો સ્વીકાર કેમ નથી કરતો, આજે અમને જણાવી દો. ત્યારે આ મુખીની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા અને પછી તેઓ કહેવા લાગ્યા કે હે ગામ લોકો, હવે તમે મારી ધીરજ તોડી નાખી છે અને આજે તો તમને જણાવવું જ પડશે, તો સાંભળો મારી વાત. ભીમો એકવાર વગડેથી નીકળ્યો હતો અને ત્યાં જંગલમાં તેને એક સ્ત્રી રડતી દેખાણી અને તેનું આગળ પાછળ કોઈ ન હતું. તેથી ભીમાએ તેની સાથે લગ્ન કરી નાખ્યા અને ભવો ભવ ભેળા રહેવાના સોગંદ પણ ખાઈ લીધા. પરંતુ પાછળથી ભીમાને ખબર પડી કે તે વગડે ભટકતી એક ચુડેલ હતી. તેથી તે એના કિસ્મતને દોષ આપી અને આ ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ, આમ આ ચુડેલથી છુટકારો મેળવવા માટે તે ભટકી રહ્યો હતો. પરંતુ હરેક વાર આ ચુડેલ એનો પીછો કરતી અને તેને હંમેશા મારતી, ધમકાવતી અને તેની સાથે અત્યાચાર કરતી રહેતી હતી. અને આ વાત મને અને મોહનદાસને થઈ. એના પછી અમે એક ભૂવો લાવ્યા હતા, તો એ ભૂવાને પણ આ ચુડેલે મારી નાખ્યો અને પછી તે મને અને આ ભીમાને પણ મારી નાખવાની હતી. પરંતુ ત્યારે ભીમાની દેવી અમારી સાથે આવી ગયા અને એમણે અમને એમ કહ્યું, હું આ ગામની ચોકી કરીશ અને આ ગામની સીમાની અંદર હું એ ચુડેલને નહીં આવવા દઉં. માટે તમારે જીવતા રહેવું હોય ને તો મુખી તમારે અને ભીમાએ આ ગામની બહાર નથી નીકળવાનું. અને હે પંચો, એટલા માટે અમે દોઢ વર્ષથી આ ગામમાં ને ગામમાં રોકાઈ રહ્યા હતા. અમારે પણ બહાર ગામથી આવેલા એ આયોજનોમાં જવું હતું અને એ આમંત્રણ સ્વીકારવા હતા, પરંતુ જો બહાર નીકળીએ તો અમારું મોત થઈ જાય એમ હતું. એટલા માટે અમે આ ગામની બહાર નહોતા નીકળતા. પરંતુ તમે અમને મજબૂર કરી દીધા અને તમે અમને ખૂબ કવેણ કહ્યા, એટલા માટે મજબૂરીમાં અમે બહાર નીકળ્યા અને બહાર નીકળતા જ આ ચુડેલે તેના નવા નવા પેતરા શરૂ કરી દીધા અને માતા સધીના કારણે તે અમારો વાળ પણ વાંકો ના કરી શકી, પરંતુ ભીમાને આ ગામમાંથી કઢાવી મૂક્યો. ત્યારે આ મુખીના મોઢેથી જ્યારે આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો આખું એ ગામ રડવા લાગ્યું અને ગામના જે પંચ હતા એમના પણ આંખોના ખૂણા ભીના થયા અને તેઓ ઊભા થઈ અને આ મુખીની પાસે આવે છે ને એટલું કહે છે કે મુખી, આટલું મોટું રહસ્ય છુપાવી અને તમે બેઠા હતા તો એક પણ વાર તમે આ પંચને કેમ ના કહ્યું?
ત્યારે મુખી કહે છે કે મને ભીમાએ ના પાડી હતી કે જો આ વાત ગામ લોકોને ખબર પડી જશે ને કે ગામની બહાર ચોકમાં જ ચુડેલ લીમડાની નીચે બેસી રહે છે, તો ગામના સૌ માણસો રાત્રે તો દૂર પરંતુ દિવસે પણ ત્યાં જતા ડરી જશે અને ગામના ઘણા બધા નાના મોટા બાળકો આખો દિવસ ત્યાં લીમડાની આજુબાજુમાં રમતા હોય છે ને તે પણ રમવાનું બંધ કરી નાખશે. એટલા માટે આ બધાને સાચવવા માટે ભીમાએ આ ગામમાંથી બહાર નીકળી જવાનું પસંદ કર્યું, પરંતુ તેણે આ ગામના કોઈ માણસને દુઃખ અને ચિંતા થાય એવું કાર્ય નથી કરવા દીધું. ત્યારે પંચ કહે છે કે તો ભીમો હવે ક્યાં હશે? ભીમાને પાછો ગામમાં લાવો, કારણ કે ભીમો નિર્દોષ છે અને જો તેને આપણે પાછો નહીં લાવીએ ને તો આપણે ગુનેગાર ગણાઈશું, કારણ કે આ પંચે ભીમાને દુઃખ આપ્યું છે અને એને સજા કરી છે, માટે હવે આ પંચ જ આ ભીમાને શોધી લાવશે. ત્યારે મુખી કહે છે કે તમે મને એમ કહેતા હતા કે તમારે મુખીનું પદ હવે છોડી મૂકવું જોઈએ, તો હે પંચો, તમારામાંથી કોઈ બી એક માણસ મુખીનું પદ સ્વીકારી લો, હવે મારે મુખી નથી રહેવું. ત્યાં તો આખું એ પંચ મુખી બાપાના પગમાં આવીને પડી ગયું કે મુખી બાપા, અમને માફ કરી દેજો, તમારા જેવો મુખી આ ગામમાં જ નહીં પરંતુ આજુબાજુના ગામડાઓમાં પણ ના જોવા મળે કે જે એક ગામના નાનકડા માણસ માટે પણ તે પોતાનું આટલું મોટું બલિદાન આપી શકે છે. મુખી, હવે અમને માફ કરો અને આ ગામ તો તમારે જ ચલાવવું પડશે અને ગામના હવે બધા જ નિર્ણયો આ પંચ નહીં પરંતુ પંચની સાથે તમે કરશો. ત્યારે મુખી કહે છે કે તો હે પંચો, હવે આ ભીમાને ક્યાં શોધીશું? કારણ કે ભીમો આ ગામ છોડીને ચાલી નીકળ્યો છે અને તે ગયો તો ભલે ગયો, પરંતુ પેલી ચુડેલ કદાચ તેને રસ્તામાં મારી ના નાખે તો સારું છે, કારણ કે આ ગામમાં તો માતા સધી ચુડેલને અહીંયા આવવા નહોતા દેતા, પરંતુ હવે એ બહાર નીકળેલો છે અને બહાર જો તેને કાંઈ થઈ ગયું ને તો તેનું જવાબદાર આ ગામ રહેશે અને આ ગામના માણસો રહેશે. ત્યારે ગામના પાંચ માણસો ભેગા થઈને કહે છે કે અમે ગમે તેમ કરીને પણ ભીમાને શોધી લાવીશું, અમને જવા દો. ત્યારે ગામનું પંચ અને મુખી આ પાંચ જણાને જવા માટે રજા આપે છે. ત્યારે આ પાંચ જણા ગામમાંથી ચાલ્યા છે અને ચાલતા ચાલતા તેઓ ગામમાંથી નીકળ્યા છે અને વન વગડો જંગલ હોહરવા થઈ અને ભીમાને શોધી રહ્યા છે. અને આમ કરતાં કરતાં એક દિવસ વીત્યો, બે દિવસ વીત્યા, એક મહિનો વીત્યો, પાંચ મહિના વીત્યા અને એક વર્ષ વીતી ગયું, પરંતુ આજુબાજુના ગામડે ગામડાઓમાં ખબર કરી નાખી છે, જંગલ ઝાડીઓ પ્રદેશો અને બધું જ તપાસ થઈ ગયું છે, પરંતુ ક્યાંય ભીમાનું નામ નિશાન નથી અને ક્યાંય ભીમાના વાવડ પણ નથી.
તેથી આજે એક વર્ષ પછી ફરી આ ગામમાં પેલા પાંચ માણસો પાછા ફરે છે અને એક વર્ષ પછી જ્યારે તેઓ પાછા ફર્યા ત્યારે ફરી આજે ગામ આખું ભેગું થયું, કારણ કે પાંચ જણા એક વર્ષ પછી પાછા આવ્યા છે. ત્યારે આ મુખી પૂછે છે કે ભાઈઓ, શું થયું અને ભીમાનો કોઈ સંદેશ મળ્યો ખરા? ત્યાં તો ગામનું પંચ પૂછે છે કે ભાઈઓ, તમે ચૂપ કેમ છો, કંઈક જણાવો. ત્યારે તેઓ કહે છે કે મુખી બાપા, અમે આજુબાજુના જેટલા ગામડે ગામડાઓ હતા બધા જ ફેરી વળ્યા, જંગલ, ઝાડીઓ અને પ્રદેશો અને ખુલ્લા મેદાનો કાંઈ જ બાકી રાખ્યું નથી, પરંતુ ક્યાંય ભીમો તો દૂર, એના નામના વાવડ પણ ક્યાંય નથી. કોઈ ગામના માણસો તેને જોયો જ નથી. અને આજે એક વર્ષ પછી અમે પાછા ફર્યા છીએ અને અમારો એક જ નિર્ણય છે કે ભીમો હવે જીવતો નહીં હોય, પેલી ચૂડેલે એને મારી નાખ્યો જ હશે. ત્યારે મુખી કહે છે કે હે ગામના પંચ, હું તમને કહેતો હતો ને કે ભીમાને ગામની બહાર નહીં મોકલો, પરંતુ તમે તો સીધે સીધો ભીમાને સજા કરી અને ભીમાને ગામની બહાર મોકલી દીધો અને હવે ભીમાનો ક્યાંય અતોપતો નથી. એનો મતલબ તો એ જ થયો કે ભીમો હવે આ દુનિયામાં નથી રહ્યો. ત્યારે ગામના સૌ માણસો દુઃખી થઈ ગયા અને હર કોઈના આંખમાં આંસુ છે, કારણ કે એક માતા સધીનો બાણાદારી ભૂવો હતો અને જે આજુબાજુના ગામડે ગામડાઓમાં દીન દુખિયાના દુઃખો મટાડતો હતો અને કોઈ રડતું રડતું ગામમાં આવે ને તો તેને હસતું મોકલતો હતો. એ ભુવાને આજે કેટ કેટલું દુઃખ પડ્યું ને તે ક્યાં છે અને તે જીવે છે કે મરી ગયો છે એના કોઈને કાંઈ જ વાવડ નથી. તેથી આખા ગામમાં છન્નાટો છવાઈ ગયો છે. પરંતુ ત્યારે એક વૃદ્ધ વડીલ કે જે હાથમાં લાકડીનો ટેકો લઈ અને ધ્રુજતા ધ્રુજતા તેઓ આ પંચની વચ્ચોવચ્ચ આવે છે અને આવીને કહે છે કે ગામ લોકો, તમે ભલે એમ માનતા હોય કે ભીમો મોતને ઘાટ ઉતરી ગયો છે, પરંતુ મારો અંતરાત્મા એમ કહે છે કે ભીમો જીવે છે અને તે જ્યાં પણ હશે ને ત્યાં સુખેથી રહેતો હશે, અને જો તેને શોધવો હોય તો હજુ પણ એક માર્ગ છે અને એ એક માર્ગે ચાલવા જશું ને તો ભીમો મળી જશે. ત્યાં તો ગામના પંચને મુખી કહેવા લાગ્યા કે દાદા, તમે ઝટ બોલો, એ કયો માર્ગ છે કે જેનાથી ભીમો પાછો મળી શકે એમ છે? ત્યારે આ દાદા એટલું કહે છે કે એના ઘરે ચાલો અને એની જે માતા સધી છે ને એ સધીની પાસે જઈ અને વિનંતી કરીને કહીશું ને કે ભીમો ક્યાં છે ને કયા પ્રદેશમાં છે, તો માતાજી આપણને જરૂર દેખાડી દેશે કે ભીમો ક્યાં છે અને સ્વાગત સાથે ભીમાને આ ગામમાં પાછો લાવીશું, કેમ કે હવે તે માતા સધીનો ભૂવો છે. ત્યારે મુખી કહે છે કે ભીમાને કાંઈ જ નહીં થયું હોય એ વાત તમે કેવી રીતે કહી શકો છો?
ત્યારે એ વૃદ્ધ વડીલ એટલું કહે છે, ભીમાના જે બાપુ હતા ને એ મારા ખાસ મિત્ર હતા અને એમણે માતા સધી પાસે જાતો જાત વચન લીધું હતું કે માડી મારા ગયા પછી મારા ભીમાની રક્ષા કરજે, એ તારી ભક્તિ કરે કે ના કરે પરંતુ એનો વાળ પણ વાંકો ના થવા દેતી, કારણ કે નથી તો એના મા બાપ, નથી કોઈ એના કાકા કુટુંબ, એનું તો જે કોઈ પણ હોય ને એ માતા તું જ છે. અને એટલા માટે કહું છું કે માતા સધીનું વચન ક્યારેય મિથ્યા ના થાય અને ભીમો જીવતો હશે. ચાલો માતા સધી પાસે જઈ અને એ ભીમો કઈ દિશામાં છે ને તે આપણે પૂછી લઈએ. અને પછી તો ગામ આખું ત્યાંથી ચાલ્યું અને ચાલતું ચાલતું ભીમાના ઘરે પહોંચે છે અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.